કેન્દ્ર સરકાર ટૂંક સમયની અંદર જીએસટીમાં મોટો બદલાવ કરી શકે છે. સરકાર પાસે જીએસટી અંગે એક મોટી યોજના ચાલી રહી છે અને આ અંતર્ગત મધ્યમ વર્ગ અને ઓછી આવક ધરાવતા લોકોને રાહત પણ મળી શકે છે. મળતી માહિતી પ્રમાણે ટૂંક સમયની અંદર જીએસટીમાં મોટી રાહત આપવામાં આવી શકે છે અને કેન્દ્ર સરકાર જીએસટી સ્લેબની અંદર ફેરફાર કરી જીએસટીમાં ઘટાડો પણ કરી શકે છે. કેન્દ્ર સરકાર જીએસટી સ્લેબની અંદર ફેરફાર કરવાનું ગંભીરતાથી વિચારી રહી છે અને બાર ટકા જીએસટી સ્લેબ હવે ઘટી અને પાંચ ટકા થઈ જશે. ત્યારે કેન્દ્ર સરકાર આગામી સમયની અંદર જીએસટી સ્લેબમાં મોટો ફેરફાર કરી શકે છે. જીએસટીની અંદર સ્લેબમાં ઘટાડો કરવામાં આવી શકે, જેને લઈ અને જીએસટી કાઉન્સિલની છપ્પનમી બેઠક બાદ ફેરફારને લઈ નિર્ણય લેવામાં આવી શકે છે. બાર ટકા સ્લેબને નાબૂદ કરી અને તેને પાંચ ટકા સ્લેબની અંદર સમાવવામાં પણ આવી શકે છે, જેથી રોજિંદા વપરાશની અંદર લેવામાં આવતી ચીજવસ્તુ પર દર ઘટી શકે છે.